આ બ્રહ્માંડ, આખું બ્રહ્માંડ બન્યું કેવી રીતે? સદીઓથી, હજારો વર્ષોથી આ સવાલ આપણા મનમાં ઘુમરાયા કરે છે. પણ શું થાય જો કોઈ કહે કે એક પ્રાચીન ગ્રંથમાં આનો જવાબ એકદમ વ્યવસ્થિત રીતે 9 સ્ટેપ્સમાં આપેલો છે? જી હા, આજે આપણે શ્રીમદ ભાગવતમમાં વર્ણવેલી બ્રહ્માંડના સર્જનની એ જ અદ્ભુત રૂપરેખાને સમજવાના છીએ.
અને આ સવાલ કોઈ આજના સાયન્ટિસ્ટનો નથી. ના, આ તો હજારો વર્ષો પહેલા ઋષિ વિદુર પૂછેલો પ્રશ્ન છે. એમની એ જ જાણવાની ઈચ્છા, એ જ જિજ્ઞાસા, બસ એ જ આપણી આજની વાતચીતનો પાયો છે. ચાલો આ પ્રાચીન ગ્રંથમાં છુપાયેલા જવાબોને શોધીએ.
તો જવાબ શું મળ્યો? જુઓ, શ્રીમદ્ ભાગવતમ કોઈ સાદી વાર્તા નથી. એમાં બ્રહ્માંડના સર્જનને એકદમ સિસ્ટમેટિક પ્રોસેસ તરીકે બતાવ્યું છે. એવું નથી કે બધું અચાનક ગમે તેમ બની ગયું. ના, બધું 9 ચોક્કસ સ્ટેપ્સમાં થયું અને દરેક સ્ટેપ બીજા પર આધાર રાખતું હતું. ચાલો તો પછી આમાં જરા ઊંડા ઉતરીએ અને સમજીએ.
ઓકે, તો આ 9 તબક્કાઓને સમજવા માટે સૌથી પહેલાં એમને બે મોટા ભાગમાં વહેંચવા પડશે. આમ કરવાથી શું થશે? આપણને એ સમજવામાં સરળતા રહેશે કે બ્રહ્માંડના મૂળભૂત બિલ્ડિંગ બ્લોક્સ કેવી રીતે બન્યા અને પછી એમાંથી જીવસૃષ્ટિ કેવી રીતે બની, એ એકદમ ક્લિયર થઈ જશે. તો આ બે શ્રેણીઓ છે, પ્રાકૃત અને વૈકૃત. પ્રાકૃત સૃષ્ટિ એટલે શું? સમજો કે આ બ્રહ્માંડના પાયાના તત્વો છે. અહંકાર, આપણી ઇન્દ્રિયો, પદાર્થ, એ બધું આમાં બને છે. અને વૈકૃત સૃષ્ટિ, એમાં આ જ પાયાના તત્વોનો ઉપયોગ કરીને અલગ અલગ જીવો અને જાતિઓ બનાવવામાં આવે છે. એકદમ સિમ્પલ રીતે કહું તો પ્રાકૃત એટલે કાચો માલ અને વૈકૃત એટલે એમાંથી બનેલી ફાઇનલ પ્રોડક્ટ. તો બસ, આ પ્રાકૃત અને વૈકૃત આ બંને મળીને બને છે સર્જનના કુલ 9 તબક્કા. આ નંબર 9 ખૂબ જ મહત્વનો છે. આખી બ્રહ્માંડીય પ્રક્રિયા એના પર જ આધારિત છે. ચાલો હવે એક પછી એક દરેક તબક્કાને ડિટેલમાં જોઈએ.
તો ચાલો શરૂઆત કરી પહેલા 6 તબક્કાઓથી, એટલે કે પ્રાકૃત સૃષ્ટિથી. આ એ સ્ટેપ્સ છે જ્યાં બ્રહ્માંડને બનાવવા માટે જે પણ સામગ્રી જોઈએ, જે પણ ઘટકો જોઈએ, એ બધું તૈયાર થાય છે. ભલે આપણને દેખાય નહીં, અમૂર્ત હોય, પણ એના વગર કશું જ શક્ય નથી. એમ સમજો કે આ બ્રહ્માંડની રેસિપીના મુખ્ય ઇન્ગ્રીડિયન્ટ્સ છે.
તો ચલો આ 6 એ 6ને જરા વારાફરતી જોઈએ. સૌથી પહેલું છે મહત્તત્વ. આ શું છે? આ છે બ્રહ્માંડની મૂળભૂત પ્રારંભિક ઊર્જા.
એમાંથી જ બીજું સ્ટેપ આવે છે અહંકાર. અને આ અહંકાર જ ભૌતિક તત્વો, જ્ઞાન, આપણી બધી ક્રિયાઓ, એ બધાનો સ્ત્રોત છે. ત્રીજો છે ભૂતસર્ગ, એટલે કે સૂક્ષ્મ તત્વો, જેનાથી આપણે ગંધ, સ્વાદ, સ્પર્શ જેવી વસ્તુઓ અનુભવીએ છીએ. ચોથું છે ઇન્દ્રિય, એટલે કે આપણી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોનું સર્જન. પછી પાંચમું વૈકારિક, જેમાં આ ઇન્દ્રિયોને કંટ્રોલ કરનારા દેવતાઓ અને સૌથી અગત્યનું આપણું મન બને છે. અને છેલ્લે છઠ્ઠો તબક્કો છે તમસહ, એટલે કે અજ્ઞાનનો પડદો, જે સાચી સમજને ઢાંકી દે છે. બસ, આ છ સ્ટેપ્સમાં બ્રહ્માંડનો આખો પાયો, આખું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું.
ઓકે, તો બ્રહ્માંડના પાયાના ઘટકો તો બની ગયા. હવે શું? હવે વારો આવે છે જીવસૃષ્ટિનો. હવે આપણે વૈકૃત સૃષ્ટિના એ ત્રણ તબક્કાઓ જોઈશું, જે આ ભૌતિક દુનિયાને જાત જાતના જીવોથી ભરી દે છે.
અને આ જે ત્રણ સૃષ્ટિઓ છે ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. કેમ? કારણ કે એમાં એક જગ્યાએ સ્થિર ઊભેલા છોડથી લઈને જટિલ પ્રાણીઓ અને છેક મનુષ્ય સુધી બધાના સર્જનની વાત છે. આ તો જાણે એક પ્રાચીન બાયોલોજિકલ ક્લાસિફિકેશન હોય એવું લાગે છે. અને એની ડિટેલ્સ તો જોરદાર છે.
શ્રીમદ્ ભાગવતમ ખાલી એટલું નથી કહેતું કે જીવસૃષ્ટિ બની. ના, એ તો એનું એટલું બધું ડિટેલ્ડ વર્ગીકરણ આપે છે કે આપણને નવાઈ લાગે. આ ક્લાસિફિકેશન ખરેખર ખૂબ જ ચોક્કસ અને વિશાળ છે.
તો સૌથી પહેલા સાતમી સૃષ્ટિ. આ છે સ્થાવર જીવોની, એટલે કે આપણું વનસ્પતિ જગત. અને અહીં પણ જુઓ, કેવું ગજબનું વર્ગીકરણ છે. છ પ્રકારો બતાવ્યા છે. વનસ્પતિ, એટલે કે જે ફૂલ વગર ફળ આપે, જેમ કે પીપળો. ઔષધિ, એટલે કે એવા છોડ જે ફળ પાકે એટલે ખતમ થઈ જાય, જેમ કે ઘઉં. પછી છે લતા, એટલે કે વેલીઓ. ત્વક્સાર, જેની છાલ કડક હોય, જેમ કે વાંસ. વિરુદ્ધ, જે જમીન પર ફેલાય અને દ્રુમ, એટલે કે પહેલા ફૂલ આવે અને પછી ફળ આવે એવા વૃક્ષો. છે ને કમાલ? જાણે કોઈ પ્રાચીન બોટનીનો ક્લાસ ચાલતો હોય. વનસ્પતિઓ પછી આવે છે આઠમી સૃષ્ટિ, એટલે કે પ્રાણીઓ. ગ્રંથમાં કહ્યું છે કે પ્રાણીઓના 28 પ્રકાર છે અને એમને પણ અલગ અલગ કેટેગરીમાં વહેંચ્યા છે. આ જે ચાર્ટ દેખાય છે, એમાં આપણે જોઈ શકીએ છીએ કે આ વર્ગીકરણ એમના શરીરના લક્ષણો, જેમ કે ખરી કે નખ, એના પર આધારિત છે.
અને સૌથી મજાની વાત તો એ છે કે ગ્રંથમાં દરેક કેટેગરીના ઉદાહરણો પણ આપેલા છે. જેમ કે બે ખરીવાળામાં કોણ? તો ગાય, બકરી, ભેંસ. એક ખરીવાળામાં ઘોડો, ગધેડો. અને પાંચ નખવાળાની યાદી તો જુઓ: કૂતરો, શિયાળ, વાઘ, સિંહ અને એમાં હાથી અને કાચબાને પણ ગણ્યા છે. એટલું જ નહીં, પક્ષીઓ અને મગર, ગરોળી જેવા જળચર સરીસૃપોને પણ અલગથી ગણાવ્યા છે. આ તો જાણે પ્રાચીન ઝુઓલોજીનો કોઈ ખજાનો હાથ લાગી ગયો હોય.
અને હવે નવમી અને અંતિમ સૃષ્ટિ, માનવજાત. ગ્રંથ મુજબ મનુષ્યની એક જ પ્રજાતિ છે. એની ખાસિયત શું? તો કે રજોગુણ, એટલે કે સતત પ્રવૃત્તિ અને જુસ્સો. પણ સૌથી ઊંડી વાત તો એ કહી છે કે મનુષ્ય દુઃખમાં પણ સુખને શોધી લે છે, એની કલ્પના કરી લે છે. આ કેટલું ઊંડું સાયકોલોજીકલ ઓબ્ઝર્વેશન છે, વિચારો! અને વાત અહીં પૂરી નથી થતી. આ નવ મુખ્ય સૃષ્ટિઓ સિવાય પણ ગ્રંથમાં બીજા ઘણા જીવોની વાત છે. દેવો, અસુરો, ગંધર્વો, અપ્સરાઓ, સિદ્ધો, યક્ષો, લિસ્ટ બહુ લાંબુ છે. આના પરથી ખ્યાલ આવે છે કે આ જે બ્રહ્માંડીય દૃષ્ટિ છે એ કેટલી વિશાળ હતી. એ ખાલી પૃથ્વી પરના જીવો પૂરતી સીમિત નહોતી. તો આ હતી બ્રહ્માંડના સર્જનની નવ તબક્કાની આખી સફર. આપણે મૂળભૂત તત્વોથી શરૂ કરીને મનુષ્ય અને દેવતાઓ સુધી પહોંચ્યા. હવે ચાલો આ આખા બ્લૂપ્રિન્ટને એક સાથે જોઈએ અને એની પાછળનો ઊંડો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ. આ ટેબલ આખી વાતને એકદમ સરસ રીતે સમજાવી દે છે. જો, પહેલા છ તબક્કા જે પ્રાકૃત છે એ બ્રહ્માંડનો પાયો બનાવે છે અને પછીના ત્રણ વૈકૃત તબક્કા એ પાયા પર જીવસૃષ્ટિનું નિર્માણ કરે છે. આ ખાલી એક લિસ્ટ નથી, આ એક logical step by step process છે જે અમૂર્તમાંથી મૂર્ત તરફ જાય છે. પણ એક મોટો સવાલ, આ બધું શા માટે? આટલું બધું સર્જન કરવાનો હેતુ શું? ગ્રંથ આનો બહુ સુંદર જવાબ આપે છે. એ કહે છે કે આ બધું એક લીલા છે. લીલા એટલે કે રમત, એક ખેલ. આ કોઈ મહેનતનું કે મજબૂરીનું કામ નથી, પણ એક દિવ્ય આનંદની અભિવ્યક્તિ છે. આ એક વિચાર જ આખી વાતને બદલી નાખે છે, નહીં? આ કોઈ મિકેનિકલ પ્રોસેસ નથી, પણ એક આર્ટિસ્ટિક ક્રિએશન છે. અને બસ, આ જ વિચાર આપણને આપણા અંતિમ પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. જો આ આખું બ્રહ્માંડ એક દિવ્ય રમત છે, એક લીલા છે, તો પછી આ મોટા નાટકમાં આપણો રોલ શું છે? શું આપણે ખાલી એક પાત્ર છીએ કે પછી આ રમતમાં ભાગ લેનારા, એને આગળ વધારનારા સહખેલાડીઓ છીએ? આ સવાલનો જવાબ આ પ્રાચીન જ્ઞાનને આપણા પોતાના જીવન સાથે જોડી દે છે અને વિચારવા માટે મજબૂર કરે છે.
કલ્પના કરો, બ્રહ્માંડના પિતામહ બ્રહ્માજી એક વિરાટ કમળ પર બિરાજમાન છે અને એ કમળ કારણોદક સાગરમાં તરી રહ્યું છે. ભગવાન વિષ્ણુ હમણાં જ અંતર્ધ્યાન થયા છે અને હવે આખી સૃષ્ટિની રચનાનો ભાર એમના ખભા પર છે. પણ શરૂઆત ક્યાંથી કરવી? આજે આપણે શ્રીમદ ભાગવતમના ત્રીજા સ્કંદ 10મા અધ્યાયના આધારે આ જ દિવ્ય વાસ્તુકારના બ્લુપ્રિન્ટને, એમની આખી યોજનાને સમજવાની કોશિશ કરીશું.
બરાબર. આપણી પાસે મૈત્રેય ઋષિ અને વિદુરજી વચ્ચેનો એક અદ્ભુત સંવાદ છે અને આ સંવાદ આપણને સૃષ્ટિના પાયાના સિદ્ધાંતોથી લઈને નાનામાં નાના જીવ સુધીની એક આખી યાત્રા કરાવશે.
અને આ કોઈ સામાન્ય બ્લુપ્રિન્ટ નથી, ખરું ને?
હા, આમાં માત્ર ભૌતિક જગતની જ વાત નથી.
ના, બિલકુલ નહીં. એમાં ચેતના, અહંકાર અને અજ્ઞાન જેવા અમૂર્ત તત્વોની રચના પણ સામેલ છે. વિદુરજીનો મૂળ પ્રશ્ન જ એ હતો
કે ભગવાને ગયા પછી બ્રહ્માજીએ શું કર્યું?
હા, તેમને કયા કયા પ્રકારના જીવો અને જગતની રચના કરી. એમને શરૂઆતથી બધું જ જાણવું હતું, કોઈ પણ સંશય વગર. તો ચાલો, આપણે પણ વિદુરજીની એ જ જિજ્ઞાસા સાથે આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં જોડાઈએ. મૈત્રેય ઋષિ જવાબની શરૂઆત ક્યાંથી કરે છે? શું બ્રહ્માજી તરત જ કામે લાગી ગયા હતા?
ના, તરત જ નહીં. મૈત્રેય ઋષિ કહે છે કે ભગવાને જે આજ્ઞા આપી હતી એ મુજબ બ્રહ્માજીએ 100 દિવ્ય વર્ષો સુધી તપ કર્યું.
100 દિવ્ય વર્ષ?
હા, એમણે પોતાનું મન સંપૂર્ણપણે પરમાત્મામાં સ્થિર કરી દીધું. આ એક પ્રકારની, આમ જુઓ તો, તૈયારી હતી.
એટલે સૃષ્ટિના આટલા મોટા કાર્ય માટે જરૂરી શક્તિ અને જ્ઞાન એકત્રિત કરવાની પ્રક્રિયા.
બરાબર. અને એ તપ પછી જ્યારે એમણે આંખો ખોલી ત્યારે એમણે જોયું કે જે કમળ પર તેઓ બેઠા હતા અને જે જળમાં એ કમળ હતું, એ બંને કાળના પ્રભાવથી ઉત્પન્ન થયેલા પ્રચંડ વાયુથી કંપી રહ્યા હતા. એક પ્રકારની અસ્થિરતા હતી, અરાજકતા હતી.
રોકો, અહીંયા એક રસપ્રદ વાત છે. ગ્રંથ કહે છે કે તેમણે એ વાયુને જળ સહિત પી લીધો. આનો શાબ્દિક અર્થ કરવો કે પછી આ કોઈ પ્રતીકાત્મક ક્રિયા છે?
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. આને પ્રતીકાત્મક રીતે જોવું જ વધુ યોગ્ય છે. તેમણે એ અરાજકતાને શાંત કરી, એ અસ્થિરતાને પોતામાં સમાવી લીધી અને એકવાર શાંતિ સ્થપાઈ પછી એમણે જોયું કે એમનું આસન, એટલે કે પેલું કમળ, આખા આકાશમાં ફેલાઈ ગયું છે. ત્યારે એમને વિચાર આવ્યો કે આ જ કમળમાંથી હું પહેલાં જે જીવો લીન થઈ ગયા હતા એમની ફરીથી રચના કરીશ.
એટલે કે હવે કેનવસ તૈયાર છે. તો એક કલાકારની જેમ એમનું પહેલું પગલું શું હતું?
ભગવાનની પ્રેરણાથી એમણે એ કમળકોષમાં પ્રવેશ કર્યો અને એના ત્રણ મુખ્ય ભાગ કર્યા: ભુવ, ભુવ અને સ્વ.
ઓ, એટલે કે પૃથ્વીલોક, અંતરિક્ષલોક અને સ્વર્ગલોક.
હા, અને પછી આ ત્રણ મુખ્ય વિભાગોને આગળ 14 ભુવનોમાં વિભાજિત કર્યા. આ રીતે બ્રહ્માંડનું મૂળભૂત માળખું તૈયાર થયું અને આ બધું એ બ્રહ્માજીના નિષ્કામ ધર્મનું પરિણામ હતું.
આ બધું ખૂબ વ્યવસ્થિત લાગે છે, પણ વિદુરજી અહીં ચર્ચાને એક નવી અને મને લાગે છે કે ઊંડી દિશામાં લઈ જાય છે. તેઓ સૃષ્ટિની વસ્તુઓ વિશે પૂછવાને બદલે એ પ્રક્રિયા વિશે પૂછે છે જે આ બધું શક્ય બનાવે છે. એ કાળ એટલે કે સમયના સ્વરૂપ વિશે જાણવા માગે છે.
હા, અને આ એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે તે શું બન્યું પરથી કેવી રીતે બન્યું પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
વિદુરજીએ સાંભળ્યું હતું કે કાળ એ ભગવાનનું જ એક સ્વરૂપ છે, પણ એ કામ કેવી રીતે કરે છે, એનું સ્વરૂપ શું છે?
તો મૈત્રેય ઋષિ કાળની વ્યાખ્યા કેવી રીતે આપે છે?
તેઓ ખૂબ જ સુંદર રીતે સમજાવે છે. કલ્પના કરો કે પ્રકૃતિના ત્રણ ગુણો, સત્વ, રજસ અને તમસ, ત્રણ અલગ અલગ રંગો છે. જ્યારે આ ત્રણેય રંગો સંપૂર્ણ રીતે ભળેલા હોય ત્યારે એક તટસ્થ, અવ્યક્ત રંગ બને છે. ત્યાં કોઈ હલચલ નથી, કોઈ સર્જન નથી. બધું જ શાંત અને સંતુલિત છે.
બરાબર.
કાળ એ શક્તિ છે જે આ સંતુલનમાં ખલેલ પહોંચાડે છે. એ આ રંગોને અલગ કરવાનું શરૂ કરે છે, જેનાથી ગતિ અને ક્રિયા શરૂ થાય છે.
વાહ! એટલે કાળ જ એ ઉત્પ્રેરક છે જે સર્જનની પ્રક્રિયાને ધક્કો મારે છે. આ સમજૂતીથી તો આખો ખ્યાલ સ્પષ્ટ થઈ જાય છે.
બરાબર. કાળના કારણે ગુણોમાં અસંતુલન સર્જાય છે અને પછી સૃષ્ટિ શરૂ થાય છે.
તો પછી મૈત્રેય ઋષિ સૃષ્ટિના પ્રકારો વિશે વાત કરે છે, ખરું ને?
હા, તેઓ કહે છે કે આ જગત જેવું અત્યારે છે તેવું જ પહેલાં હતું અને ભવિષ્યમાં પણ આવું જ રહેશે. અને પછી તેઓ 10 પ્રકારની સૃષ્ટિની રૂપરેખા આપે છે, જેને મુખ્યત્વે બે ભાગમાં વહેંચવામાં આવી છે. છ પ્રાકૃત એટલે કે પ્રાથમિક સૃષ્ટિ અને બીજી વૈકૃત એટલે કે ગૌણ સૃષ્ટિ.
ચાલો, આને ધીમે ધીમે સમજીએ. આ પ્રાકૃત અને વૈકૃત વચ્ચેનો મૂળભૂત તફાવત શું છે?
આને સમજવા માટે આપણે લેગો બ્લોક્સનું ઉદાહરણ લઈ શકીએ.
લેગો બ્લોક્સ, રસપ્રદ.
હા, છ પ્રાકૃત સૃષ્ટિઓ એ બ્રહ્માંડના મૂળભૂત લેગો બ્લોક્સ છે. ચેતના, અહંકાર, ઇન્દ્રિયો જેવા મૂળભૂત તત્વો. અને વૈકૃત સૃષ્ટિઓ એ બ્લોક્સનો ઉપયોગ કરીને બનાવેલા વાસ્તવિક મોડલ છે, જેમ કે વનસ્પતિ, પશુઓ અને મનુષ્યો.
ઓકે, એટલે પહેલા કાચો માલ બને છે, પછી તેમાંથી અલગ અલગ વસ્તુઓ બને છે. ખૂબ સરસ. તો ચલો પહેલા એ છ કોસ્મિક લેગો બ્લોક્સ એટલે કે પ્રાકૃત સૃષ્ટિઓને જોઈએ. પહેલી કઈ છે?
પહેલી સૃષ્ટિ છે મહત્તત્વની. જ્યારે કાળના પ્રભાવથી ગુણોમાં વિષમતા આવે છે, ત્યારે સૌ પ્રથમ જે તત્વ ઉત્પન્ન થાય છે તે છે મહત્તત્વ.
મહત્તત્વ.
હા, આને તમે બ્રહ્માંડની સામૂહિક બુદ્ધિ અથવા કોસ્મિક કોન્શિયસનેસ કહી શકો. કોઈ પણ ઇમારત બનાવતા પહેલા તેનો એક નકશો, એક બ્લુપ્રિન્ટ હોય છે. બસ એવું જ કંઈક.
એટલે કે કોઈ પણ ભૌતિક વસ્તુ બન્યા પહેલા એક વૈશ્વિક ચેતના કે વિચાર અસ્તિત્વમાં આવે છે. એ પછી?
એ ચેતના પછી બીજી સૃષ્ટિ આવે છે અહંકારની.
આ હુંપણાનો સિદ્ધાંત છે.
અહંકાર.
હા, જ્યાં સુધી હું અને બીજું એવો ભેદ ન હોય ત્યાં સુધી અલગ અલગ વસ્તુઓ અને જીવોનું અસ્તિત્વ શક્ય જ નથી. અહંકાર જ એ તત્વ છે જે એકમાંથી અનેક થવાની પ્રક્રિયા શરૂ કરે છે.
ઓકે, તો પહેલા વૈશ્વિક બુદ્ધિ અને પછી એ બુદ્ધિમાંથી હું અને બીજાનો ભાવ. આ ખૂબ તાર્કિક ક્રમ લાગે છે. ત્રીજી સૃષ્ટિ કઈ છે?
ત્રીજી છે ભૂતસર્ગ, જેને તન્માત્રાની સૃષ્ટિ પણ કહે છે.
તન્માત્રા એટલે પેલું શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ?
બરાબર. પણ ધ્યાન આપજો, આ વાસ્તવિક અવાજ કે રંગ નથી, પણ અવાજનું તત્વ અને રંગનું તત્વ છે. ભૌતિક જગતના મૂળભૂત ગુણધર્મો.
અને મને અનુમાન કરવા દો, ચોથી સૃષ્ટિ આ તન્માત્રાઓને અનુભવવા માટેના સાધનોની હશે?
એકદમ સાચું. ચોથી છે ઇન્દ્રિય સર્ગ, એટલે કે ઇન્દ્રિયોની રચના. આમાં પાંચ જ્ઞાનેન્દ્રિયો, આંખ, કાન, નાક, જીભ, ત્વચા અને પાંચ કર્મેન્દ્રિયો, જેમ કે વાણી, હાથ, પગ વગેરેનો સમાવેશ થાય છે.
વાહ! એટલે બ્રહ્માંડ રૂપનું તત્વ બનાવે છે અને પછી તેને જોવા માટે આંખ પણ બનાવે છે. બંને એક જ સિક્કાની બે બાજુઓ છે.
ચોક્કસ, અહીં સુધી સ્પષ્ટ છે?
હા, બિલકુલ. હવે પાંચમી અને છઠ્ઠી સૃષ્ટિ.
પાંચમી છે વૈકારિક દેવસર્ગ. આમાં દરેક ઇન્દ્રિયના અધિષ્ઠાતા દેવો અને મનની ઉત્પત્તિ થાય છે.
એક મિનિટ, અધિષ્ઠાતા દેવો?
હા, આંખ ઇન્દ્રિય છે, પણ જોવાની શક્તિ આપનાર દેવતા અલગ છે. અને આ બધી ઇન્દ્રિયો પાસેથી માહિતી એકત્રિત કરી તેને પ્રોસેસ કરવા માટે મન જરૂરી છે.
સમજાયું. અને છેલ્લે છઠ્ઠી પ્રાકૃત સૃષ્ટિ. આ થોડી આશ્ચર્યજનક છે.
હા, છઠ્ઠી સૃષ્ટિ છે તમસઃ સર્ગ, એટલે કે અવિદ્યા અથવા અજ્ઞાનની ઉત્પત્તિ. અને એના પણ પાંચ પ્રકાર છે, જે જીવની બુદ્ધિને ઢાંકી દે છે.
અહીં મારે તમને રોકવા પડશે. આ વાત મને સમજાતી નથી. એક દિવ્ય સર્જક જાણી જોઈને અજ્ઞાન જેવી વસ્તુ શા માટે બનાવે? આ તો સિસ્ટમમાં કોઈ ખામી હોય એવું લાગે છે, કોઈ વિશેષતા નહીં.
આ એક ઉત્તમ પ્રશ્ન છે અને એનો જવાબ પણ ગ્રંથમાં છે. જુઓ, આ અજ્ઞાનનું આવરણ જ જીવને ભૌતિક જગતમાં બંધાયેલો રાખવા માટે જરૂરી છે.
જરૂરી? પણ કેમ?
કારણ કે જો આ અજ્ઞાન ન હોય તો દરેક જીવને પોતાના મૂળભૂત દિવ્ય સ્વરૂપનું જ્ઞાન રહે. અને જો એવું હોય તો પછી આ સૃષ્ટિની લીલા જ શક્ય ન બને.
જીવ અનુભવો મેળવી શકે, કર્મ કરી શકે અને અંતે મુક્તિ તરફ આગળ વધી શકે તે માટે આ અજ્ઞાનનું આવરણ એક જરૂરી તબક્કો છે. એ એક પડદો છે જે આખી લીલાને શક્ય બનાવે છે.
સમજાયું. એટલે કે આ બ્રહ્માંડના નાટક માટે આ પડદો જરૂરી છે. તો આ થયા છ કોસ્મિક લેગો બ્લોક્સ. હવે આપણે એ બ્લોક્સમાંથી બનેલા વાસ્તવિક મોડેલ્સ, એટલે કે વૈકૃત સૃષ્ટિ તરફ આગળ વધીએ. સાતમી સૃષ્ટિ કઈ છે?
સાતમી છે મુખ્ય સર્ગ, એટલે કે સ્થાવર જીવો, જેને આપણે વનસ્પતિ જગત કહીએ છીએ. આ સૃષ્ટિમાં રજોગુણની પ્રધાનતા હોય છે અને ગ્રંથ અહીં પણ ખૂબ જ ઊંડાણપૂર્વક વર્ગીકરણ આપે છે. તેના છ પ્રકાર છે.
છ પ્રકારની વનસ્પતિ! અરે વાહ! એટલે કે હજારો વર્ષો પહેલા આટલું સૂક્ષ્મ વનસ્પતિ શાસ્ત્રનું જ્ઞાન હતું, આ તો અકલ્પનીય છે.
બિલકુલ. આ છ પ્રકાર છે. પહેલું વનસ્પતિ, જેમાં ફૂલ વિના સીધા ફળ આવે, જેમ કે વડ કે પીપળો. બીજું ઔષધિ, જે ફળ પાક્યા પછી પોતે નાશ પામે, જેમ કે ઘઉં.
બરાબર.
ત્રીજું લતા, જે કોઈના આધારે ઉપર ચડે. ચોથું ત્વકસાર, જેની છાલ કઠણ હોય, જેમ કે વાંસ. પાંચમું વિરુદ્ધ, એટલે કે જમીન પર ફેલાયેલી ઝાડીઓ. અને છઠ્ઠું દ્રુમ, જેમાં પહેલા ફૂલ આવે અને પછી ફળ, જેમ કે આંબો.
અને આ વર્ણનમાં એવું પણ છે કે તેમનો સ્ત્રોત ઉપર તરફ હોય છે અને તેમને સ્પર્શનું જ્ઞાન હોય છે. આ ખૂબ કાવ્યાત્મક લાગે છે.
હા, સ્ત્રોત ઉપર તરફ, એટલે કે તેઓ જમીનમાંથી પોષણ લઈને ઉપર તરફ વૃદ્ધિ પામે છે અને સ્પર્શનું જ્ઞાન એમની સંવેદનશીલતા દર્શાવે છે.
અને હવે આઠમી સૃષ્ટિ, જે પશુ પક્ષીઓની હશે.
બરાબર. આઠમી છે તિર્યક સર્ગ, એટલે કે પશુ પક્ષીઓ. તેના 28 ભેદ મનાયા છે.
28.
હા, અને તેમની મુખ્ય ઓળખ શું છે? તો કે તેઓ તમોગુણ પ્રધાન છે, અજ્ઞાનથી ભરેલા છે, તેમને ભવિષ્યનું જ્ઞાન નથી અને તેઓ મુખ્યત્વે સૂંઘીને વસ્તુઓને ઓળખે છે.
મને એ વાત ખૂબ ગમી કે તેઓ સૂંઘીને દુનિયાને જાણે છે. આપણે આપણી દુનિયા આંખોથી જોઈએ છીએ, પણ એક કૂતરા માટે તેની દુનિયા ગંધની બનેલી છે. તે એક જ ઝાડ પર સેંકડો સંદેશા સૂંઘી શકે છે. ગ્રંથમાં આટલી સૂક્ષ્મ વાત પકડાઈ છે.
ચોક્કસ. અને ગ્રંથ ઉદાહરણો પણ આપે છે. બે ખરીવાળા પશુઓ જેમ કે ગાય, બકરી, એક ખરીવાળા જેમ કે ઘોડો, ગધેડો.
અને પાંચ નખવાળા, જેમ કે કૂતરો, વાઘ, હાથી.
બરાબર. સાથે જ કંક, ગીધ, હંસ, સારસ અને ઘુવડ જેવા પક્ષીઓનો પણ ઉલ્લેખ છે. આ યાદી બતાવે છે કે તે સમયના ઋષિઓ કુદરતના કેટલા ઊંડા નિરીક્ષક હતા.
ખરેખર.
અને હવે નવમી સૃષ્ટિ, જે આપણા સૌ માટે સૌથી વધુ પ્રાસંગિક છે, મનુષ્યો.
હા, નવમી સૃષ્ટિ છે અર્વાક સ્રોત, એટલે કે મનુષ્ય.
અર્વાક સ્રોત, એનો અર્થ શું થાય?
એનો અર્થ છે જેનો પોષણનો સ્ત્રોત નીચેની તરફ હોય, એટલે કે જે ભોજન ખાઈને જીવે છે. આ એક જ પ્રકારની છે, પણ તેની ત્રણ મુખ્ય લાક્ષણિકતાઓ છે.
અને તે કઈ છે?
પહેલી, મનુષ્યો રજોધિક છે, એટલે કે તેમનામાં રજોગુણની પ્રબળતા છે. ક્રિયા, મહત્વાકાંક્ષા, ગતિ. બીજી, તેઓ કર્મપરાયણ છે, એટલે કે તેઓ સતત કર્મમાં પ્રવૃત્ત રહે છે. અને ત્રીજી, જે સૌથી ગહન છે, તેઓ દુઃખેષુ સુખમાનિનઃ છે.
દુઃખમાં પણ સુખ માની લે છે.
બરાબર.
આ છેલ્લું વાક્ય તો આધુનિક મનોવિજ્ઞાનનો આખો સારાંશ છે. આપણે સતત સંઘર્ષ અને તણાવમાં જીવીએ છીએ, પણ એમાંથી જ ખુશીના નાના નાના ટુકડા શોધીને પોતાને સમજાવીએ છીએ કે આપણે સુખી છીએ. આ હજારો વર્ષ જૂનું અવલોકન આજે પણ કેટલું સચોટ છે.
બિલકુલ. આ માનવ સ્વભાવનું એકદમ સચોટ ચિત્રણ છે. તો આમ છ પ્રાકૃત અને ત્રણ વૈકૃત સૃષ્ટિ મળીને નવ થઈ: સ્થાવર, પશુપક્ષી અને મનુષ્ય.
પણ આપણે તો 10 સૃષ્ટિની વાત કરી હતી. 10મી કઈ છે? અને દેવતાઓનું શું? તેમને ક્યાં ગણવામાં આવ્યા છે?
હા, તો શ્લોક 26માં 10મી સૃષ્ટિની સ્પષ્ટતા છે, જેને કૌમાર સર્ગ કહેવાય છે.
કૌમાર સર્ગ એટલે સનકાદી કુમારો?
બરાબર. બ્રહ્માજીના માનસપુત્રો સનક, સનંદન, સનાતન અને સનતકુમારની ઉત્પત્તિ. તેમને પ્રાકૃત અને વૈકૃત બંને ગણવામાં આવે છે. અને તમારો બીજો પ્રશ્ન, દેવતાઓ. શ્લોક 27-28માં દેવસર્ગનું વર્ણન છે, જે 8 પ્રકારનો છે.
8 પ્રકારના દેવો.
હા, એમાં વિબુધ એટલે કે દેવતા, પિતર, અસુર, ગંધર્વ, અપ્સરા, સિદ્ધ, યક્ષ, રાક્ષસ, ચારણ.
અને આઠમો પ્રકાર?
અને આઠમા પ્રકારમાં ભૂત, પ્રેત, પિશાચ, વિદ્યાધર અને કિન્નર જેવી અન્ય યોનિઓનો સમાવેશ થાય છે. આ બધી દેવસર્ગની શ્રેણીમાં આવે છે. મૈત્રેય ઋષિ કહે છે, હે વિદુર, આ 10 પ્રકારની સૃષ્ટિ વિશ્વના સર્જનહાર બ્રહ્માજી દ્વારા કરવામાં આવી છે.
તો આખા અધ્યાયના અંતે આ બધી વિગતોનો સારાંશ શું છે? મૈત્રી ઋષિ આ ચર્ચાનું સમાપન કેવી રીતે કરે છે?
અંતિમ શ્લોકમાં તેઓ કહે છે કે હવે પછી તેઓ વંશો અને મન્વંતરોનું વર્ણન કરશે, પણ તે ફરી એકવાર મુખ્ય સિદ્ધાંતને રેખાંકિત કરે છે. તેઓ કહે છે કે દરેક કલ્પની શરૂઆતમાં બ્રહ્માજી રજોગુણથી પ્રેરિત થઈને સૃષ્ટિ રચે છે.
અને સૌથી મહત્વનું વાક્ય છે, આત્મૈવાત્માનામ સૃજત્યતિ ચ પાતિ ચ.
એટલે કે તે આત્મા પોતે જ આત્મા દ્વારા પોતાની રચના કરે છે, પાલન કરે છે અને સંહાર કરે છે.
બરાબર.
આ વાક્ય ખૂબ શક્તિશાળી છે. તે યાદ અપાવે છે કે બ્રહ્માજી ભલે સર્જક હોય, પણ અંતિમ સ્ત્રોત તો પરમાત્મા જ છે, જે બ્રહ્માજીના માધ્યમથી કાર્ય કરી રહ્યા છે.
બરાબર. બ્રહ્માજી એક દિવ્ય વાસ્તુકાર છે, પણ જે શક્તિ તેમને પ્રેરણા આપે છે તે પરમાત્માની જ છે.
તો આપણે બ્રહ્માજીના ધ્યાનથી શરૂ કરીને સૃષ્ટિના એક અદ્ભુત વર્ગીકરણ સુધીની યાત્રા કરી. આ માત્ર એક યાદી નથી, પણ એક એવી પ્રક્રિયા છે જે બતાવે છે કે કેવી રીતે બ્રહ્માંડ સૌથી સૂક્ષ્મ અમૂર્ત સિદ્ધાંતોમાંથી ધીમે ધીમે ભૌતિક અને જટિલ સ્વરૂપ લે છે.
અહીં સૌથી રસપ્રદ વાત એ છે કે આ વર્ણનમાં આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણનું કેવું અદ્ભુત મિશ્રણ છે, નહીં?
હા, એ તો છે જ.
તે અહંકાર અને બુદ્ધિ જેવા દાર્શનિક ખ્યાલોથી શરૂ થાય છે અને વનસ્પતિઓ અને પશુઓના ચોક્કસ જૈવિક વર્ગીકરણ પર સમાપ્ત થાય છે. એ બતાવે છે કે બ્રહ્માંડના નિર્માણના સિદ્ધાંતો અને આપણી આસપાસનું જીવન એકબીજા સાથે કેટલું ઊંડાણપૂર્વક જોડાયેલું છે.
આજની ચર્ચા પછી એક વિચાર મનમાં રહી જાય છે. ગ્રંથ આપણને, મનુષ્યોને, 10 પ્રકારની સૃષ્ટિમાંથી માત્ર એક તરીકે ઓળખાવે છે અને આપણી ઓળખ રજોગુણ પ્રધાન, કર્મમાં સતત વ્યસ્ત અને દુઃખમાં પણ સુખ શોધનારા તરીકે આપે છે. જ્યારે આપણે આપણી વ્યસ્ત જિંદગીને જોઈએ છીએ ત્યારે વિચારવા જેવું છે કે આપણા સ્વભાવનું આ હજારો વર્ષ જૂનું વર્ણન શું આજે પણ એટલું જ સાચું નથી? અને બ્રહ્માંડની આ વિરાટ યોજનામાં પોતાને માત્ર એક નાનકડા ભાગ તરીકે જોવાથી આપણા અસ્તિત્વ અને આપણા સ્થાન વિશેનો આપણો દૃષ્ટિકોણ કઈ રીતે બદલાઈ શકે છે?
ચાલો સમજીએ શ્રીમદ ભાગવતમમાં વર્ણવેલી બ્રહ્માંડની નવ સૃષ્ટિઓ વિશે. આ સમગ્ર જ્ઞાનની શરૂઆત એક મૂળભૂત પ્રશ્નથી થાય છે, જે વિદુરે મૈત્રેય ઋષિને પૂછ્યો હતો. આ રહ્યો આપણો રોડમેપ. આપણે આ બ્રહ્માંડીય સિસ્ટમને તેના પાયાથી સમજીશું. જવાબ છે નવ અલગ અલગ સૃષ્ટિઓની એક સિસ્ટમ, જે આખા બ્રહ્માંડની બ્લૂપ્રિન્ટ બનાવે છે. આ નવ સૃષ્ટિઓને બે મુખ્ય ભાગમાં વહેંચી શકાય છે: પ્રાકૃત એટલે કે પ્રાથમિક અને વૈકૃત એટલે કે ગૌણ. ચાલો શરૂ કરીએ પ્રાકૃત સૃષ્ટિઓથી. આ ભૌતિક જગતના બિલ્ડિંગ બ્લોક્સ છે એમ કહી શકાય.
આ બધી રચનાઓ એક પછી એક થાય છે. શરૂઆત બ્રહ્માંડીય બુદ્ધિથી થાય છે અને અંત અજ્ઞાનના અંધકારમાં.
સૌથી પહેલી શરૂઆત થાય છે મહત્તત્વથી. આ બ્રહ્માંડની બુદ્ધિનું પહેલું સ્ફુરણ છે.
આમાંથી જ અહંકાર, સૂક્ષ્મ તત્વો અને જગતને અનુભવવા માટેની ઇન્દ્રિયોનો જન્મ થાય છે. પછી આવે છે ઇન્દ્રિયો પર નિયંત્રણ કરનારા દેવતાઓ અને છેલ્લે છઠ્ઠી સૃષ્ટિ, એટલે કે અજ્ઞાનનું આવરણ.
હવે વારો છે વૈકૃત એટલે કે ગૌણ સૃષ્ટિઓનો. અહીં અમૂર્ત તત્વોમાંથી જીવંત સૃષ્ટિનું નિર્માણ થાય છે.
સાતમી સૃષ્ટિ છે સ્થાવર જીવોની, જેમ કે વૃક્ષો અને છોડ, જે પોષણ માટે ઉપરની તરફ વધે છે.
આઠમી સૃષ્ટિ એટલે પ્રાણીઓનું વિશાળ જગત. આમાં 28 જુદી જુદી જાતિઓનો સમાવેશ થાય છે.
આમાં બે ખરીવાળા પશુઓ છે, જેમ કે ગાય, બકરી, હરણ અને ઊંટ. પછી આવે છે એક ખરીવાળા પ્રાણીઓ, જેમ કે ઘોડો, ગધેડો અને યાક. અને છેલ્લે પાંચ નખવાળા પ્રાણીઓ, જેમાં કૂતરા, વાઘ, હાથી અને વાંદરા જેવા ઘણા જીવો આવે છે. અને નવમી સૃષ્ટિ છે ખુદ મનુષ્યની, જે કર્મ કરવા અને સંઘર્ષમાં પણ સુખ શોધવા માટે જાણીતા છે. પણ વાત અહીં અટકતી નથી. આ બ્લુપ્રિન્ટમાં દેવતાઓ અને અન્ય દિવ્ય જીવોની પણ રચના છે. આમાં દેવતાઓ અને અસુરોથી લઈને સ્વર્ગીય ગાયકો અને આત્માઓ જેવા 8 વર્ગોનો સમાવેશ થાય છે. આ બધું મળીને જોતા આ માત્ર એક લિસ્ટ નથી, આ બ્રહ્માંડને એક દિવ્ય લીલા તરીકે જોવાની દ્રષ્ટિ છે. અને આ ત્રણ મુખ્ય ભાગોને ખૂબ જ સુંદર રીતે સમજાવે છે: બ્રહ્માંડીય શક્તિઓ, જીવંત પ્રાણીઓ અને દિવ્ય જીવો.
આ માળખું અમૂર્ત તત્વોથી લઈને બ્રહ્માંડમાં વસતા જીવો સુધીની દરેક વસ્તુને વ્યવસ્થિત રીતે ગોઠવે છે.
આમાંથી મુખ્ય વાત એ સમજવા મળે છે કે આ એકબીજા સાથે જોડાયેલું બ્રહ્માંડ છે, જ્યાં દરેકના અસ્તિત્વનું સ્થાન છે. અને આ આપણને એક અંતિમ વિચાર પર છોડી જાય છે. આ પ્રાચીન મોડેલની સરખામણી આજના આધુનિક વિજ્ઞાન સાથે કેવી રીતે કરી શકાય?